એક બ્રાહ્મણ હતા અને એ બ્રાહ્મણ હતા, એને દીકરો એને એક જ દીકરો ને એક જ વહુ, પોતે ચારેય જણા હતા. પણ બહુ ઘરમાં સારું હતું, હપીને રે દીકરા વહુને પોતે. એટલે એમ કરતાં કરતાં બુંજો વાગ્યો કે રાજાના દીકરાને રાજ હોપે છે, ગાદીએ બેહારે છે, જેને જે ઇનામ આપવું હોય એ આપી જજો કે. એટલે બ્રાહ્મણના ઘરમાં બહુ જ સારું હતું. એટલે કે આપણા ઘરમાં બહુ સારું છે ને આપણે રાજા થકી હોઈએ ને બ્રાહ્મણ કે આપણે એનું ગામોટું કરીએ, આપણને દે તે આપણે સારું હોય ને કે. એટલે આપણે કે રતન દેવા છે કે ચાર રતન દેવા છે કે આપણે કે વાંધો નહીં ગોરાણીની બાપા કે જીતા જ દેવું હોય કે. એટલે પોતે કેવું સવારે તો મોડો ઉઠું અને ઉતાવળો થાવ તો ભાગું કે. એટલે એને સાંજે કાગળમાં વીંટી અને માથે નામ લખી અને પડીકું મેલી દીધું ઓછી હે મેલીને પોતે સૂઈ ગયો. પછી ઓલી બાઈ રાતે નવરી થઈને એટલે માથું ઓળ્યું, માથું ઓળી અને વાળની ઘૂંસ આટલી બધી નીકળીને એ પડીકું વાળી અને એને ઓછી હે મેલી દીધું. પણ એને એમ કે અટાણે ક્યાં હું નાખવા જાય, એમ હવા નાખી દે કે ઉઠે એટલે લઈને.
એ બિચારા શેઠાને નાખવા જવું
એને એ તો ખબર નહોતી કે એણે આ પડીકું વાળી મેલ્યું છે, એ તો નહોતી ખબર કાંઈ. એટલે પછી એ સૂઈ ગયા અને ઉઠીને પોતે ઉતાવળો થયો. સવારે બુંજો મીંડો વાગવા એટલે ઓલું મીંડા વાગવા નગારા, એટલે નગારા મીંડ્યા ને વાગવા એટલે ઉતાવળો થયો ને એટલે ઓલો રતનનું પડીકું પડ્યું રહ્યું ને વાળનું પડીકું લઈને વયો ગયો. વાળનું પડીકું લઈને વયો ગયો ને એટલે એને વાળનું પડીકું દીધું હાથમાં અને બીજા બધા એ કોઈ પૈસા ને કોઈ આ ને તે ને ઓલે પછી બધું થઈ જાય એટલે પડીકું વીખે એટલે ખબર પડે ને. એટલે કરે આ બ્રાહ્મણનું જ પડીકું છે, મને ખબર છે કે એ ઓલો કુંવર કે હા. એટલે કે આવી મસ્કરી હોય કે વાળનું ઓલી દેવાય કે ઇનામ અને એને હદ બહાર કરો તે તો રાજાનું એવું જ હતું ને ત્યાં. એટલે બ્રાહ્મણને એને હદ બહાર કર્યા. બહાર તો આવ્યા કે તમે આમ તે લેવા કાંઈ ન દેતા ઘરમાંથી, એટલે કે તમે તમારા કપડાં ભરી બહાર નીકળી જાઓ, રાજાનો હુકમ છે કે. અને એ તો બિચારા કરે આપણો કાંઈ વાંક નથી. એટલે બાઈ કે હવે શું કરશું આપણે બા? એટલે કે કાંઈ વાંધો નહીં, આપણે ભાગી છે એમ થઈ રહે, હાલો આપણે સારે વયા જાય, મારો દીકરો હાજર હોય છે તો આપણે ગમે ત્યારે રળી ખાવું કે. એટલે એમ કરી અને પોતે હાલતા થયા છે સારે. પછી વન આવ્યું ને એટલે કે અહીંયા બહુ સારું છે જો વનમાં કે, અને ઝીણકુડું કેવું ગામડું છે કે, એટલે આપણે ત્યાંથી લોટ માગીએ છીએ ને ખાવું ને આપણે ત્રણે અહીં રહેવું વનમાં કે. એટલે કે ઠીક. એટલે એ તો ત્યાં વનમાં ઉતર્યા છે, પણ બાઈ બ્રાહ્મણની બાઈ તો અમે ચતુર હોય, એને તો વાળી સોળીને અને તીરખા કાપીને વાળી સોળી ચોખ્ખું કર્યું ઘણું બધું. અને વનમાં ઢોર સારવા આવે પોદળા પડ્યા હતા ભેગા કરી આવી કરી આવીને લીપી ખૂપીને ખરેખરું કર્યું. એટલે બે ગૌઠિયા બે ને પોતે ઓલે ભાઈ લોટ માગી આવે ને ગામડામાંથી, એટલે રોટલી કરે ને જે અન્ન પાણી હોય કોઈ દે સીધો સામાનને એટલે ખાય. પછી એમ કરતાં કરતાં કે ઓલી કામ કરેલી બહુ ને એટલે કે પણ બા મને નથી હોરવતું કે. એટલે કે બટા આપણે ત્યાં હોઈએ તો આપણે શંકર ભગવાનનું મંદિર હોય એટલે આપણે આવતા હોય સેવકો બધા દર્શન અને આપણે કેટલું કામ હોય, આ શું કામ હોય કે. અને અમે બે ગૌઠિયા બેઠા છે તોય તમે ઘણું કરો, વાળો ને સોળો ને રાંધો ને લોકો કપડાં ધોયા હો ને. એટલે કે તોય મન નથી હોરવતું કે. એટલે ઓલો ભાઈ બોઘરું મોટું બધું બોઘરું હતું ને આંડા જેવું એ ભરી અને પાણીનું અને ગયો તો ને એક બોઘરું તાંબડી, એ તાંબડી જ કહેવાય ને લોટની, એ લઈને ગયો તો માગવા ગામમાં. એટલે કે મને નથી હોરવતું એમ કરીને પોસી પડી ગઈ. એટલે એને હાહુને પેટમાં બળ્યું ને એટલે કે તો તારે જે કરવું હોય ને એ કર તમ તારે, કે હું નહીં ના પાડું, હું ત્યાં બેઠી છું બિચારી ડોસી કે એને પેટમાં બળ્યું એટલે. એટલે કે હજુ કેવું સારો આ તો પોદળો પડ્યો છે કે એ લઈ એના બોખરામાં કે હું નાખું અને સાય ફેરવું કે. અને એટલે કે હું સાય ફેરવું એટલે કે તું સાય ફેરી વાત હાચી, પણ તું પાણી બગાડી નાખે, એ લોટ માગીને આવી છે કઈ રોટલા પાણી ભરી આવી દે તને, કઈ તું રસોઈ કરે કે. એટલે કે તો હું થોડી થોડી ભરી આવે પણ કે હું સાય ફેરવું. એટલે એમ કરીને આમ વનમાટને લાકડાને ક્યાં તાણ હોય, એટલે લાકડાને બટકું ઝોપડું બધું તૂતા જેવું લઈ આવીને એ બોકરામાં પોદળો ડોહીને એમાં એ લાકડું લઈને મંડી પહોંચે સાય ફેરવા. સાય મંડીને ફેરવા તો શંકરને પાર્વતીજી કૈલાસમાંથી આવતા હતા, મંદિરે જતા હતા. એટલે કે ઓલા પાર્વતીજી કે મને લાખ તરસ લાગી છે કે જો તો ઓલી બેન કેવી સાય ફેરે છે કે ઓલી બેન કેવી સાય ફેરે છે, હાલો ને આપણે ત્યાં જઈએ તો આપણને નહીં દે કે મને બહુ તરસ લાગી છે. એટલે કે એ વખાના માર્યા બ્રાહ્મણ છે વનમાં બિચારા, ન્યા કેવી સાય કે ન્યા કેવા દુજાણા કે, અને એ એને ફોરવતું નથી એટલે કે એ ઘૂમે છે પાણીને પોદળો નાખે, ના ના હાલો હાલો કે મને તરે લાગી છે કે. એટલે બસ પાર્વતીજી પરાણે લઈ ગયા. લઈ ગયા એટલે કે બેન તારે બોઘરામાંથી મને સાહી દે ને એક લોટો કે મારે પીવી છે, મને બહુ તરસ લાગી છે કે. એટલે ડોશીમાં બિચારા ને આહુડા આવી જાય ને મારા જેવા હોય એટલે કે રે આ કેવું બાપ ભગવાન, ના ના સાધુ અમારે અહીં કેવું દુજાણું તમે સાય ફેરી કે, અને મારી વહુને અમે વખાના મારે આવ્યા છે, એ અમને હૈદ બાર કર્યા છે, મારો દીકરો લોટાઈ ગયો છે અને મારી વહુને હોરવતું નથી એટલે બિચારી કે પોદળો ડોહીને ફેરવે છે સાય કે. એટલે શંકર ભગવાન કે પણ તું જોતો ખરી કે બેન, અને હોય તો સતીને ભરી દે નહીં કે. એટલે એમ કરીને જામ જોવે છે ને તો માથે આવડો બધો માખણનો પીંડો તરે અને ધોળી ધોળી શેતર જેવી સાય ને આખું ટોચનું એમને ટબોડિયાનું બોઘરું ભરાઈ ગયું. એટલે એને તો રાજી થઈને એટલે આમ જરીક ખેવી અને કળશો ભરી દીધો પાર્વતીજીને, એણે પીધું. પછી કે હજી દઉં, આમ તો ખબર નહોતી કે શંકર પાર્વતીજી છે એમ. એટલે કે હા, એટલે પાછા બે બીજો કળશો દીધો ને પાર્વતીજી પી ગયા, શંકર ભગવાનને દીધો એ પી ગયા. એ કે અમારે બેન પેટ ઠર્યા છે એવું જ તમારું પેટ ઠરશે કે એમ કરીને અને શંકર પાર્વતીજી વયા ગયા. તો એટલે ભાઈ લોટેથી હજી નહોતો આવ્યો ત્યાં ઈવડા એ પછી ઓલો રાજના લઈ લે ને આપણા એના ઘર બાર દરબારી રાજમાં કે એવું હતું, આપણે ન ભાડ્યું હોય. એ ઘરની જપ્તી લે પાછા. ઘરની જપ્તી લે ને એટલે બધું હાથ કરી લે. ઘરમાં સારું હોય કે ઘરેણાં હોય કે એ બધું હાથ કરી લે, પસાર ન દે કાંઈ. એટલે કેલા બ્રાહ્મણના ઘરની કે હજ બાર કર્યા છે ને જપ્તી લ્યો પહાયતાને કે. એટલે જપ્તી લીધી ને ઈવડા એને તો મીંડા બધું જોવાના, ગાદિયું ક્યાં હતું, ગાડલા હશે. ત્યાં મૂસું કરીને જોયું ને ત્યાં તો હેઠે ચાર રતનને આવડું બધું પડીકું ને માથે નામ લખેલું કે આ રાજાને કુંવરને ઇનામ આપવું છે એમ. એટલે એ તો પહાય તો લઈને અને વાસી અને ધોડો ધોડો રાજા પાસે ગયો. એ કે એની ભૂલ થઈ ગઈ છે બિચારાને કે. હે, આ ભેળ થઈ રહી છે,
આગળ વાર્તા થઈ જાય. શરબત દે દે
થઈ રહી છે. એટલે કે આ રાજાની એટલે બ્રાહ્મણની ભૂલ થઈ ગઈ છે બિચારાની કે. અને જો આ રતન ધરવાતા કે જો માથે નામ લખેલું રહ્યું કે આ ચાર રતન કુંવરને આપવાના દેવાના છે એમ ઇનામમાં. એટલે કે અરે અરે બિચારાને કે તો એ વાળની કૂચ તો કે ઓમાં અચાનક આવી ગઈ હોય ને. એટલે કે હા. એટલે પછી ઓલે ભગવાન તૂટ્યા ને એટલે પહાયતાના ઘોડા લઈ અને વેતા મેલ્યા કે જ્યાં હોય ને ત્યાંથી ગોતી અને આપણા ઘર ભેગા હાંજ થાય ને તો આપણા ગામ ભેગા કરી દે બ્રાહ્મણને કે એનું એને પાછું ને પાછું કે આપણે દેવું કે હજી કાંઈ લીધું નહોતું બિચારા રાજા એને પહાયતાએ. એટલે પહાયતાને ઘોડા કર્યા વેતા તબડક તબડક તે વનમાં મંડ્યા ભગડાટી બોલાવવાના આવવા. એટલે એની બીવા માંડે ને એની મા તો કે અરે અરે તું હતાય જા કે, હા માર જેવું તું,
હતાડી દે ને ગોદડું ઓઢાડી દે, તું હતાઈ જતા
હા તું હતાય જા, અમને ભલે મારી નાખે કે બેયને ગૌઢિયાને કે, પણ તું હતાય જા. એટલે વો કે તમને મેલીને હું હતાઈ જાઉં કે હા આ ઝાડવા આડી હતાઈ જાઉં, ધુવા તો હોય પરાણે કે ના ના તમ તાર કાંઈ નહીં કરે કે. એટલે કરે મારો દીકરો ઘડીક લોટેથી ન આવે ને તો સારું. બિચારી કે ડોસી કે મારો દીકરો ઘડીક લોટેથી ન આવે ને તો સારું. એમ કરતા હતા ને તાર લોટેથી ઓલો ભાઈ આવી ગયા. બસ ભાઈ તો એ કીધું તમે બીવો માં અને તમારા ઘર બાર તમને હોપશે રાજા અને હામુકુ રાજા જાજુ દેહે, તમારી ભૂલ થઈ ગઈ છે કે. બસ તા એ કુંવર આવી ગયા, એટલે રાજાનો દીકરો બ્રાહ્મણનો. એટલે એને પૂછ્યું એટલે કે હા મેં રતન જ દીધા છે કે મેં રતન જ દીધા છે ને મારું નામ લખેલું હતું એમાં કે માથે બ્રાહ્મણ દીકરો કે. એટલે કે એમાં વાળની ઘૂસ નીકળી કે એટલે ક્રોધે ભરાણા રાજા. એટલે ઈવડી બાઈ કહે છે કે એ મેં મેલી હતી કે હું સવાર ઉઠી નાખ્યા હોય અટાણે ક્યાં નાખવા જાવ કે. પછી એ રાજાના પહાયતા આવ્યા હતા ને એ લઈ ગયા એના ઘર બહાર ખોપ્યા અને એથી ઝાઝુ બ્રાહ્મણનો દીકરો તો ઝાઝુ દીધું એને તૂટ્યા હું તૂટી લે.
જો આ વાર્તા કોઈ દી નથી ખબર.